નમસ્કાર બવલિયાઓ, આપણે આવી ગયા છે વાકુન ધારે. જોઈ લ્યો, આ ધીરુબાપુનું હોટલ છે ને ધીરુબાપુ હાજરમાં છે નહીં. આ છે આપણી રાધે ટ્રાવેલર્સ. જોઈ લ્યો, ગામ પેલા પોગી ગયા છે, ધીરુબાપુ હજી હાજરમાં છે નહીં. આ છે ધીરુબાપુની ધાર કહેવાય ને, વાકુની ધાર. ને આ બાજુ છે પંચમુખીનું હનુમાન, જ્યાં લોકો શ્રદ્ધાળુ બહુ બધા આવે છે અને જેની કાંઈ મનોકામના હોય અહીંયા પંચમુખી હનુમાન એમની પૂરી પાડે છે. અને ધીરુબાપુ અહીંયા હાજરમાં છે નહીં, તો આજે કાંઈ નાસ્તાનો સમય છે નહીં. ભણા, એ ભણા, શું છે આજમાં?
કાંઈ તું કાંઈ બોલ મસાલા કે.
ફાફડી. તો ભણો કહે છે કે ભાઈ આજે ફાફડી છે, તો અમારે કાયમ એવું ફાફડી જ ખાવાની છે ભાઈ. હે ધીરુ બાપુ છે ક્યાં? અમને કેદી વણેલા ખવડાવવાના છે?
હજી તો વાર લાગશે, પૂરો કરી ગયા બાપુ.
એવું છે, પલ્લે છે પલ્લે. બહુ ધીરુ બાપુ પલ્લો કરી ગયા છે, એટલે ધીરુ બાપુ હમણાં હાથમાં નહીં આવે. ને આ છે સૂર્યા હોટલ, ધીરુ બાપુની સ્પેશિયલ હોટલ છે, બરોબર? જોઈ લો. ને અહીંયા મનાય છે કે રાત વાસો કરવો નહીં. રાત વાસો કરવો, હું રાત વાસો કરવો હોય તો ધીરુબાપુની પરમિટ લેવી પડે, નકર જો આ ગાડીમાં દંડા હલવાડેલા જ છે, પાટા ભેગો પાડી દેવાના. એટલે એની ટાઈમ ગમે ત્યારે તમે હોટલે આવી શકો, ધીરુબાપુના ગાંઠિયા ખાઈ શકો. ને ધીરુબાપુ બહુ મસ્ત ગાંઠિયા બનાવે છે, હાયરમાં હોય તો મસ્ત બનાવી દે. ને સામે જો મારી પાછળ દેખાતું હોય છે પંચમુખીનું હનુ હનુમાનજીનું મંદિર છે, ત્યાં બહુ લોકો શ્રદ્ધાળુ આવે છે, બધા કાંઈ ઘટે નહીં. હનુમાન દાદા બધાયનું કામ કરે, વાંઢા સિવાય. પાણેલા બધાય જાજો, વાંઢા ન જાતા, કેમ કે હનુમાન દાદા એના સામું જોતા જ નથી. એ કે અહીંયા કોઈ ન આવતા, એ કે વાંઢા, બરોબર? તો ચાલો મિત્રો, એની ટાઈમ એની સમય સમય બ્રત રાધે ટ્રાવેલ્સ, રાધે ટ્રાવેલ્સ આપણી એની ટાઈમ ગમે ત્યારે Surat all booking. Bye bye.